26મી મેના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવનાર છે. તેઓનું સવારે વડોદરામાં આગમન થશે, ત્યારે વડોદરા એરપોર્ટથી એરફોર્સ રનવે ગેટ સુધી તેઓ રોડ શોના માધ્યમથી પહોંચવાના છે. ત્યારબાદ તેઓ આગળના કાર્યક્રમ માટે જવા પ્રસ્થાન કરશે. વડોદરામાં જૂના એરપોર્ટથી લઈને એરફોર્સ ગેટ સુધી 650 મીટરનું અંતર છે, જેને કાપતા આશરે 15 મિનિટ જેટલો સમય લાગશે તેવો અંદાજ છે. આ રૂટ પર મોટી સંખ્યામાં મહિલાએ સાડીના ડ્રેસકોડ સાથે હાજર રહેવાના પ્રયાસો કર્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ રોડ શોના રૂટ પર 15 જેટલા સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જેમાં સાંસ્કૃતિક ઝલક છલકાશે. રોડ શોમાં વધુમાં વધુ લોકો જોડાય માટે પાલિકા દ્વારા 70 જેટલા એનજીઓ સાથે બેઠકનું આયોજન થયું છે અને આ સાથે જ વોર્ડ દીઠ 1500 લોકોને લાવવાની દિશામાં આયોજન ચાલી રહ્યું છે. ઓપરેશનસિંદૂર બાદ પહેલી વખત વડાપ્રધાન મોદી ગુજરાત આવી રહ્યા છે, ત્યારે તેમને ભવ્ય આવકાર આપવા માટે તંત્ર કમર કસી રહ્યું છે.
વડોદરાના નાગરિકો ને સ્વાગત પણ કરવાના છે અને સન્માન પણ કરવાના છે. મોટી સંખ્યામાં નારી શક્તિ, ઓપરેશનસિંદૂર છે એટલે નારી શક્તિ દ્વારા એમને સન્માન કરવાનું આયોજન થઈ રહ્યા છે. એટલે લગભગ 1 કિલોમીટરની રૂટ છે. આના એરપોર્ટના બહાર જ 15 મિનિટનું કાર્યક્રમ છે. એટલે જે વ્યવસ્થિત રીતે અત્યારે આખું ટીમનું આયોજન કરવાના છે, એ આપણે કોર્પોરેશનની ટીમ, કલેક્ટરની ટીમ અને પોલીસ કમિશનર ટીમ અને પદાધિકારીઓ, આખા વડોદરા શહેર અને ગ્રામ્યના તમામ પદાધિકારીઓ એની અંદર ઇન્વોલ્વ છે. પણ મોટાભાગમાં વડોદરા શહેરના નાગરિકો માનનીય વડાપ્રધાનશ્રીનું સન્માન આપે એ રીતનું આયોજન અત્યારે કરી રહ્યા છે.
સિંદૂર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રથમવાર ગુજરાતમાં આવતા હોય અને એમનો સર્વપ્રથમ કાર્યક્રમ વડોદરામાં હોય ત્યારે સ્વાભાવિકતાથી જ સમગ્ર શહેર એમને આવકારવા માટે, એમનું સન્માન કરવા માટે અને તેમનો આભાર અભિવ્યક્ત કરવા થનગની રહ્યા હોય ત્યારે આ આગામી 26મી મે રવિવારના રોજ સવારે 10 વાગે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની કર્મભૂમિ એવી કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી વડોદરામાં પધારી રહ્યા છે. તેના આયોજનના સંદર્ભની આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે બેઠક કરવામાં આવી હતી. વડોદરા દ્વારા વડોદરા શહેરમાં અનેકવાર આદરણીય વડાપ્રધાન શ્રી આવ્યા છે અને દરેક વખતે જનપ્રતિસાદ ખૂબ બહોળો અને સૌ.